જવાહર મેદાન ખાતે કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણિયાના વરદ હસ્તે નમો સખી સંગમ મેળાનો પ્રારંભ. 8 માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ અંતર્ગત વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી મહિલા સશક્તિકરણની દિશામાં નમો સખી સંગમ મેળાનું આયોજન ભાવનગરના જવાહર મેદાન ખાતે કરવામાં આવ્યું હતું. આ મેળાનો પ્રારંભ કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણિયાના વરદ હસ્તે કરાવવામાં આવ્યો હતો. આ મેળાની અંદર 100થી વધુ સ્ટોલ નાખવામાં આવ્યા હતા, જેમાં બહેનો દ્વારા અલગ અલગ સ્ટોલમાં અલગ અલગ વસ્તુઓ વેચવામાં આવી હતી, જેને કારણે બહેનો આત્મનિર્ભર બની શકે તે આ મેળાના માધ્યમથી આયોજન કરવામાં આવ્યું હતું.
જેવી કે રિવોલ્વિંગ ફંડ. હવે સાદર નિમંત્રિત કરીએ છીએ માનનીય કલેક્ટર શ્રી ભાવનગર શ્રી આર કે મહેતા સાહેબને કે આપ શ્રી માનનીય મંત્રી શ્રી નિમુબેન બાંભણિયાજીનું સ્વાગત કરશો જી. વાવડી ગામના શિહોર તાલુકાના તેઓ વતની છે. જોડાયેલા છે અને શિવમ સખી મંડળ સાથે જોડાયેલા છે. તેઓને પણ ડ્રોન દીદી તરીકે સન્માનિત કરવામાં આવી રહ્યા છે. ખાસિયા જલ્પાબેન જગદીશભાઈ, માનવતા મહાનુભાવો દ્વારા આ ડ્રોન દીદીને સન્માન, જે અન્વયે કુલ 49 લાખની રકમના ચેક એનાયત થશે.
પ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આજે દરેક ક્ષેત્રની અંદર બહેનો આગળ વધી રહી છે. માનનીય ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં આજે સરકારની, કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકારની યોજના દ્વારા બહેનો દરેક ક્ષેત્રે આગળ વધી રહી છે અને આત્મનિર્ભર બહેનો બની રહી છે. અહીંયા વિશાળ સંખ્યાની અંદર બહેનોનો જે સેલાબ, બહેનોનું જે મેળાનું સંગમ આજે મને જોઈ અને ખૂબ મને આનંદ થાય છે, ગર્વ થાય છે કે આજે સાચા અર્થની અંદર મારી બહેનો લખપતિ દીદી બની રહી છે.
હવે હું આગળ ભાગું, મને બહાર નીકળી જવા દે.
નેતૃત્વમાં, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં આજે મહિલાઓ દરેક ક્ષેત્રે આગળ વધી રહી છે. ભારતભરમાં 90 લાખ સખી મંડળો છે અને 10 કરોડ કરતાં પણ વધારે સખી મંડળો પોતાની રોજગારી અને પોતાનું સ્કિલને તાકાતથી બહેનો આગળ વધી રહી છે. ભાવનગર શહેરની અંદર જવાહર મેદાનની અંદર આજે તારીખ 9 ને દિવસે આજે નમો સખી સંગમ મેળાનું આજે ઉદ્ઘાટન થઈ ગયું છે અને તારીખ 10, તારીખ 11 અને તારીખ 12 આમ 4 દિવસ આ નમો સખી સંગમ મેળા દ્વારા સખી મંડળની બહેનો છે એ પોતાની ઉત્પાદિત ચીજ વસ્તુઓ વેચશે. મહત્તમ એની ચીજ વસ્તુઓ વેચાય એ લક્ષ્ય સાથે આજે આ નમો સખી સંગમ મેળાનું આયોજન થયું છે અને જુદા જુદા સેશનો દ્વારા, મોટિવેશન સ્પીકરો દ્વારા જય વસાવડા, તુષાર શુક્લ, નેહલ ગઢવી જેવા અને ખેતી વિષયક તજજ્ઞો, આરોગ્યની લગતી માહિતીના તજજ્ઞો, આમ 5 સ્ટેજ કાર્યક્રમો, સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે આ કાર્યક્રમનું ઉદ્ઘાટન થયું છે. સખી મંડળ દ્વારા બનાવેલી ચીજ વસ્તુઓ બહેનો વધારે ને વધારે વેચાય અને આર્થિક રીતે એ આત્મનિર્ભર બને એ હેતુથી આ સંગમ મેળો થયો છે. અને બધી જ બહેનો આ નમો સખી સંગમ મેળાની અંદર આજે જ તે કાર્યક્રમમાં અમને દેખાણું છે કે બહોળી સંખ્યાની અંદર આજે બહેનો ઉપસ્થિત છે. ખરા અર્થની અંદર નમો સખી સંગમ મેળો સાર્થક કર્યો છે એટલી મહિલાઓનો જનસેલાબ આજે અહીંયા ઉપસ્થિત થયો છે. ત્યારે મારે બધી મહિલા બહેનોને અભિનંદન આપવા છે અને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની હું દેશવાસીની બધી જ બહેનોને ખૂબ ખૂબ.